આદિવાસી વિસ્તારની વાત કરીએ, જો તમારે કોઈ પણ હક લેવા હોય ને, કે તમારે સુવિધા લેવી હોય કે પછી યોજના તમારે લેવી હોય કે ગામમાં સ્કૂલ બનાવવી હોય, તો એના માટે ફક્ત અને ફક્ત આંદોલન કરવા પડે, તાળા મારવા પડે કે પછી કંઈક બીજું કરવું પડે, તો જ તમને તમારા હક અને અધિકારો મળશે એવું લાગે છે આદિવાસી વિસ્તારમાં આજની આ ઘટના જોતા. પીંપરી ગામની ઘટના છે. પીંપરી ગામમાં ગ્રામજનો દ્વારા 3 વર્ષથી રજૂઆત કરાતી હતી કે શાળાનું મકાન જર્જરિત છે, 2 મકાન તોડી પાડવામાં આવ્યા છે, અમુક મકાનો તોડી પાડવામાં આવ્યા છે અને 2 જ ઓરડામાં 1થી 8 ધોરણની શાળા ચાલે છે. છતાં પણ તંત્ર અને સરકારના નિમાયેલા પગારદારો આંખ ખુલતી નથી અને જર્જરિત શાળામાં બાળકો શિક્ષણ લેવા મજબૂર છે. જ્યારે આજે 2024નો વેકેશન પછી શાળાનો પ્રથમ દિવસ હતો, તો ગ્રામજનોએ પહેલેથી જ નક્કી કર્યું હતું કે અમે લોકો આજે સ્કૂલની તાળાબંધી કરીશું. સ્કૂલની તાળાબંધી થતાની સાથે તંત્ર, સરકારના નુમાઇંદા દોડતા થઈ ગયા અને સમજાવતા છેલ્લે ડાંગના ધારાસભ્ય અને દંડક વિજયભાઈ પટેલ દ્વારા લોકોને સમજાવ્યા કે આગામી 19 તારીખ સુધીની જવાબદારી ટીડીઓ સાહેબ લે છે, શિક્ષણ અધિકારી સાહેબ લે છે અને તમારી સ્કૂલનું ખાતમુહૂર્ત થશે અને ટૂંક સમયમાં જ સ્કૂલનો પ્રશ્ન ઉકેલાઈ જશે અને અત્યારે જે રીતે સ્કૂલ ચાલે છે એમાં પણ કંઈક વ્યવસ્થા કરી અને સ્કૂલ ચલાવવામાં આવશે એવી બાંહેધરી આપતા ગ્રામજનો અને લોકોનો રોષ થાળે પડ્યો.
આપણે અંદર બેસીએ તો જ રસ્તો કરવો, નહીંતર હું તમારી હારે ઉભા રહો. ચલો ભાઈ, સૂત્રો બોલાવો. હાલો, હું તમારે ભેગો.
આજ રોજ પીંપરી જ્યાં પ્રાથમિક શાળામાં ઓરડાઓ કમી પડેલ તે બાબતે અમારા ગામ તરફથી નિશાળને તાળું મારવામાં આવેલ હતું, જેમાં અમને ધારાસભ્યશ્રી અને શિક્ષણ અધિકારીશ્રીએ 19 તારીખ સુધીનું અમને આશ્વાસન આપેલ છે. જેનાથી અમે 19 તારીખ પહેલાં જો ખાતમુહૂર્ત કે નિશાળનું કામકાજ શરૂ ન થાય તો 19 તારીખે પાછા તાળેબંધી માટે અમે પાછા એ કરીશું. એના માટે જવાબદાર તંત્ર રહેશે, એ ખાસ ધ્યાન રાખવું.
અમારે આખા જિલ્લાની સ્કૂલ બંધ.
નહીં, તમને અમારી ઉપર વિશ્વાસ નથી. હાલો, હા, શું થયું? બોલો, હાલો.
મારી વાત
કોણ સરપંચ સાહેબ કોણ છે?
ક્યાં છે સરપંચ સાહેબ?
સાહેબ, 2 મિનિટ મારી વાત, 2 મિનિટ મારી વાત સાંભળો.
સરપંચ સાહેબ નથી આવ્યા?
સાહેબ, 2 મિનિટ મારી વાત સાંભળો. અમૃત સાહેબને કેટલી વખત રજૂઆત કરી તમે બોલો સાહેબ?
5 થી 6 તો ગ્રામ સભામાં અમે લખી આપતા.
હે, કેટલી વખત રજૂઆત કરી?
એટલે 3 વર્ષથી અમે ખાલી ગ્રામસભામાં ઘર આવીને એવું જ આપીએ.
કેટલી વખત રજૂઆત કરી આપણે? આજ રોજ dang જિલ્લા તાલુકા આહવા ગામ પીંપરી પ્રાથમિક શાળાનો પ્રશ્ન હતો. 2 વર્ષથી 1થી 8 ધોરણ છોકરાઓને ભણવાની બહુ તકલીફ છે અને ઓરડાઓ નથી ને બે જ ઓરડામાં ઘેટા બકરાની જેમ પોરાને બેસાડીને એ લોકો 2-2.5 વર્ષ ચલાવ્યું તો સુધી ત્યાં સુધી કોઈ તંત્રએ જવાબ આગળ આપ્યો નથી. ત્યારે અમે છેલ્લે આજે 3/6 તારીખે જિલ્લા શ્રી કલેક્ટર શ્રી આઈએસ અધિકારી સાહેબને રૂબરૂ મળેલા એપ્લિકેશન આપ્યું, આવેદનપત્ર આપ્યું તથા જિલ્લા વિકાસ અધિકારીને આપ્યું તથા શિક્ષણ અધિકારીને આપ્યું. છતાં એ લોકોએ શિક્ષણ અધિકારીએ અમને 1 કલાક સુધી બેસાડ્યા કે તમને માહિતી તાત્કાલિક મળી જાય, તમે આવ્યા જ છો તો માહિતી લઈ જાઓ એમ. તો 1 કલાક સુધી બેઠા છતાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી. અમને બેસી બેસીને અમે 1 કલાક કાઢ્યો છતાં અમને કંઈ જાણ બી નથી મળી, માહિતી બી નથી મળી. એનો મતલબ એ થયો કે સરકારી પ્રોસેસ 2.5-3 વર્ષ સુધી થઈ નથી. એ જવાબદાર બધી સરકાર છે. પ્લસ અમે આવેદનપત્રો આપ્યો, એમાં તાળાબંધીની અમે રજૂઆત કરેલી. તો તાળાબંધી રજૂઆત કરેલી નિશાળ સત્ર 13 તારીખે અમે તાળાબંધી રજૂઆત કરી. એ બદલ અમે આજે સવારથી 7 વાગે ગ્રામજનો અને પત્રકાર મિત્રો અને પોલીસની ટીમ બધી આવીને અમે 7 વખત અહીંયા બેસી અને અધિકારી આવ્યા 10 વાગે. તો પછી આવ્યા પછી કહે કે તાળું ખોલો ને અમે જવાબદારી લઈએ ને તમે તાળાબંધી કેમ કરી? તો અમે એ લોકોને પૂછ્યું કે સરકારી શાળા છે કે અમે પ્રાઇવેટ પ્રોપર્ટી નથી કે સરકારની જવાબદારી હોય નિશાળ બાંધવાની હોય. તો અમે તાળાબંધી કર્યો અને આજના દિવસે 13 તારીખે તાળાબંધીમાં અમને દંડક મંત્રી સાહેબ, એમએલએ સાહેબ આવ્યા, શિક્ષણ અધિકારી સાહેબ આવ્યા અને રૂબરૂ અમને પછી જવાબ આપ્યો કે અમે ખાતરી લઈએ 18 તારીખ સુધીમાં ખાતમુહૂર્ત અને શાળાનું કામ ચાલુ કરીએ એવી ખાતરી શિક્ષણ અધિકારી સાહેબે આપેલી છે અને દંડક સાહેબે બી લીધેલી છે. જો 18 તારીખે કામ ન ચાલુ થાય તો 19 તારીખે અમે તાળાબંધી ફરીથી કરું છું. એ જવાબદારી સરકારશ્રીની રહેશે.
જોડે આપણે રૂબરૂ ફોન આપણે વાત કરાવેલી,
કેટલી વખત?
બરાબર 2 થી 3 વાર કીધું.
2 થી વધારે ગ્રામ સભાથી માંડીને અહીંયા
ગ્રામ સભા તો બહુ અમે
ગ્રામ સભામાં પણ કીધું.
રૂબરૂ મુલાકાત કરી.
3 વર્ષથી તમે લોકો નથી ધ્યાન આપતા તો હવે
પેલા ફેબ્રુઆરીમાં આપણને કહેતા હતા.
સીઆરસી, તમારો સીઆરસી શિક્ષણ અધિકારી કોઈ દિવસ વિઝિટમાં આવી?
15 દિવસમાં શું ધ્યાન આપવાના?
તમે ઉપર.
dang જિલ્લાના આહવા તાલુકાની પીંપરી પ્રાથમિક શાળાની અંદર ઓરડાની ઘટ હવે અને જૂના ઓરડાઓ તોડી પાડેલ હતી અને નવું કન્સ્ટ્રક્શન ન થવાના કારણે પીંપરી ગામના વાલીજનોએ શાળામાં અંદર બંધ કરવાનો એક નિર્ણય કર્યો હતો. તો એ બંધ કરવાના નિર્ણય અમારા સુધી આવ્યો, અમને જાણ થઈ તો dang જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને એમની ટીમ અને હું પણ આ સ્થળ પર આવ્યા, ગામના આગેવાનો આવ્યા અને ગામના આગેવાનો વચ્ચે અમે પણ એમને કીધું કે બે બે વાર સુધી ટેન્ડર થયા પણ કોઈક એજન્સીએ ભર્યા ના, જેના કારણે આ ડિલે થઈ રહ્યો છે. પણ એમને અમે અને ડીપીઓ શ્રી અમે સરકાર વતી એક ખાતરી આપી છે કે ટૂંક સમયની અંદર આમાં કોઈને કોઈ પોઝિટિવ નિર્ણય લાવશું, પણ બાળકોનું શિક્ષણ ના ખોરવાય, બાળકોનું હિત જળવાય અને એના માટે આ શિક્ષણ કાર્ય ચાલુ રહેવું જોઈએ. અને ગામના આગેવાન અને બધા લોકોએ પણ સ્વીકાર કે ચાલો જે હોય તે, પણ એમને પણ એક વાત મૂકી કે ટૂંક સમયની અંદર આ એક કામગીરી શરૂ થવી જોઈએ. તો અમે પણ એમને ખાતરી આપી છે, ડીપીઓ શ્રી અમે બધા ટીમ વતી, કે અમે વહેલામાં વહેલી તકે આ શાળા શરૂ થાય એના માટે અમે પ્રયત્ન કરશું અને ટૂંક સમયમાં આ શાળા શરૂ થાય એવા અમારા બધા જના પ્રયત્નો છે. અને અમને ચોક્કસ ખાતરી છે કે ટૂંક સમયમાં અમને સફળતા મળશે અને જેનો લાભ આ પીંપરી ગામના વાલીઓ, dang અને પીંપરી ગામના બાળકોને પણ એનો લાભ મળશે.
આદિવાસી વિસ્તારના લોકો સરકાર પાસે જ્યારે પણ કોઈક યોજના, કંઈક સહાય માંગવું હોય કે પછી પોતાના ગામમાં સ્કૂલ, શિક્ષણ, આરોગ્યને લગતી પ્રશ્નની સમસ્યા હોય તો આંદોલન, તાળાબંધી કે પછી રેલી જ કરવી પડશે કે પછી સરકારના તંત્રના અધિકારીઓ જે લાખો રૂપિયાનો પગાર લે છે એ લોકો શું ફક્ત લાખોનો પગાર લઈ અને મોજ મસ્તી કરે છે, કામ નથી કરતા? એ પણ ગામના લોકોએ સવાલ ઊભા કર્યા છે અને ગામના લોકોએ કહ્યું છે કે અમારા પૈસે તમે પગાર લો છો અને અમારા જ કામ થતા નથી, અમારા બાળકોને શિક્ષણ પૂરતું સારું મળતું નથી, શિક્ષણનું મકાન સારું નથી મળતું, તો પછી રજૂઆતની અમે તાળાબંધી આગામી 19 તારીખ પછી બીજું કામ ન થાય તો 19 તારીખે ફરી પાછી તાળાબંધી કરીશું અને તાળાબંધીની ચીમકી પણ આપી છે.